તમારી દ્રષ્ટિએ ઈસુની નજરમાં ડાહ્યું કોણ? ઓબિડિયન્સ. ઓબિડિયન્ટ હોય તે. ચાલો, આપણે બાઇબલના થ્રુ સમજીએ કે ઈસુ કોને ડાહ્યા કહે છે. હા, ખોલો, માથ્થી 7:24.
એટલે જે કોઈ મારા આ વચનો સાંભળશે.
જે કોઈ આ મારા
વચનો સાંભળશે.
વચનો સાંભળશે. ઈસુ પોતે કહે છે કે જે કોઈ મારા આ વચનો સાંભળશે
અને તે પ્રમાણે ચાલશે,
અને તે પ્રમાણે ચાલશે,
તેને હું ડાહ્યા માણસ સાથે સરખાવીશ.
તેને હું ડાહ્યા માણસ સાથે સરખાવીશ. એટલે બે બાબત ઈસુ કહે છે. પહેલા તો કહે છે કે આ મારા વચનો જે સાંભળે, મોટા ભાગના લોકો સાંભળે છે, ચોક્કસ સાંભળે છે. પણ ઈસુ સિક્કાની બીજી બાજુ બતાવે છે કે વચનો સાંભળશે અને
તે પ્રમાણે ચાલશે,
તે પ્રમાણે ચાલશે,
તેને હું ડાહ્યા માણસ સાથે સરખાવીશ.
તેને હું ડાહ્યા માણસ સાથે સરખાવીશ. બેન, વચનો સાંભળીએ છે, ચર્ચમાં જઈએ છે, જ્યાં બી પાસ્ટર હોય, પ્રીચર હોય, પુરોહિત હોય, વચન સાંભળીએ છે. પણ પછી એનું પાલન કરવાનો સમય આવે, માથ્થી 11:28, ઓ થાકેલાઓ અને ભારથી કચડાયેલાઓ, મારી પાસે આવો, હું તમને વિસામો આપીશ. હવે આપણે જ્યારે સંસારી બાબતોથી થાકી જઈએ, કંટાળી જઈએ, કસોટીઓ, સતામણી, ઈસુ કહે છે કે મારી પાસે આવો, હું તમને વિસામો આપીશ. ઘરમાં કજિયો થાય એટલે કોર્ટ કેસ, વકીલ પાસે. કંઈક માનસિક તકલીફ આવી એટલે પેલા સાયકોલોજીસ્ટ પાસે જઈએ છે. ઈસુ કહે છે, મારી પાસે આવો. વચન સાંભળેલું છે આપણે, પણ એના અનુસાર જીવીએ છે ખરા? જો આપણે નથી જીવતા તો આપણે ડાહ્યા માણસ નથી. એનો મતલબ તો એવો થયો ને. તો મૂર્ખ માણસ કોને કહેવાય? 26.
અને જે કોઈ મારા આ વચનો સાંભળશે પણ તે પ્રમાણે ચાલશે નહીં,
જે કોઈ મારા વચનો સાંભળશે પણ તે પ્રમાણે ચાલશે નહીં,
તેને હું મૂર્ખ માણસ સાથે સરખાવીશ.
તેને હું મૂર્ખ માણસ સાથે. ઈસુ પોતે કહે છે. માથ્થી 7:24, 25, 26, 27.
એટલે જે કોઈ મારા આ વચનો સાંભળશે અને તે પ્રમાણે ચાલશે, તેને હું ડાહ્યા માણસ સાથે સરખાવીશ, જેણે ખડક ઉપર ઘર બાંધ્યું હતું. વરસાદ તૂટી પડ્યો, પૂર ઉમટ્યા, પવન સુસવાટા કરતો તે ઘરને થપાટો મારવા લાગ્યો, પણ તે પડ્યું નહીં, કારણ તેના પાયા ખડકમાં ખોદાયા હતા. અને જે કોઈ મારા આ વચનો સાંભળશે પણ તે પ્રમાણે ચાલશે નહીં, તેને હું મૂર્ખ માણસ સાથે સરખાવીશ, જેણે રેતી ઉપર ઘર બાંધ્યું હતું.
વરસાદ તૂટી પડ્યો, પૂર ઉમટ્યા, પવન સુસવાટા કરતો તે ઘરને થપાટો મારવા લાગ્યો અને તે કડક ભૂસ કરતું તે તૂટી પડ્યું. આ પ્રભુની વાણી છે.
તે આપણો આધાર છે. Thank you. એટલે ઈસુએ બે અહીંયા ઉપમા વાપરી છે, જેણે ખડક પર ઘર બાંધ્યું અને જેણે રેતી પર ઘર બાંધ્યું. હવે ખડક પર ઘર બાંધવું અને રેતી પર ઘર બાંધવું. ખડક પર ઘર બાંધવું એટલે એક મોટો ખડક હોય, મોટો ખડક હોય અને એના ઉપર આપણે ઘર બાંધીએ, બરાબર? બરાબર નહીં? ખડક એક મોટો પથ્થર છે, એ પથ્થર પર ઘર બાંધી શકાય? ના. તો અહીંયા ઈસુ કહે છે કે જેણે ખડક પર ઘર બાંધ્યું, વરસાદ પડ્યો, તોફાન આવ્યું, સુસવાટા આયા, થપાટો લાગી અને તોય કહે છે એ ઘર તૂટી ના પડ્યું. માનો કે તમારે 25 માળની બિલ્ડિંગ ઊભી કરવી છે, તો પહેલી જરૂરિયાત શું છે? કે તમે એનો પાયો ખોદો. જેટલી ઊંચી ઇમારત ચણવી છે એટલો ઊંડો પાયો ખોદવો પડે. માનો કે 25 માળની બિલ્ડિંગ બનાવવી હોય ને તમે 5 ફૂટનો પાયો ખોદ્યો તો એ ઇમારત ઝાઝી ટકે નહીં, પડી જાય. એટલે જેટલી ઇમારત ઊંચી જોઈએ છે એટલો પાયો એનો નીચે ખોદવો પડે. હવે પાયો ખોદ્યા પછી આપણે જ્યારે ઇમારત ચણવાની હોય તો આપણે જાણીએ છીએ કે એની અંદર બેઝ બનાવવો પડે. પથરા, ઈંટો, આ બધો એનો બેઝ બને અને પછી એના ઉપર એ ચણતર કામ શરૂ થાય. ઇમેજિન કરો કે આજુબાજુમાં બે જગ્યા છે. એક જગ્યા પર રેતી, માત્ર રેતી છે અને એની બાજુમાં એક મોટો ખડક છે. હવે એ ખડક, એ પથ્થર ઉપર તમે ઘર બાંધી શકો? ના બાંધી શકાય. કેમ? એ ખડક ઉપર ઘર ના બંધે. એને પહેલા તો તમારે ખોદવું પડે, એને ખાડો કરવો પડે, પાયો બનાવવો પડે. પાયો બનાવ્યો, પાયો ખોદ્યો, એની અંદર આપણે ઈંટો, પથરા, ખડકના ટુકડા એ બધું નાખીએ, બેઝ બને અને પછી એની ઉપર આપણે ઘર બનાવી શકીએ. પેલા પથ્થર ઉપર ઘર ના બને, એને ખોદીને પાયો કરવો પડે. પણ રેતી પર ઘર બનાવવાનું હોય તો પાયો બનાવવાની જરૂર નથી, એ રેતી ઉપર જ ઘર બની જાય. તો બે પ્રકારની જમીન, રેતી પર ઘર બંધાય, ખડક પર ઘર બંધાય. રેતીના લક્ષણો આપણે થોડાક જોઈએ અને ખડકના લક્ષણો જોઈએ, પથ્થરના લક્ષણો આપણે જોઈએ. હવે અકોર્ડિંગ ટુ બાઇબલ, બાઇબલ અનુસાર ખડક એટલે શું? બોલો, 1 પિતર 2:4.
તમે એમની પાસે આવો.
તમે એમની પાસે આવો.
મનુષ્યોએ.
મનુષ્યોએ, માણસોએ.
નકામા ગણીને.
નકામા ગણીને.
નકામા ગણીને ફેંકી દીધેલા.
નકામા ગણીને ફેંકી દીધેલા.
પણ ઈશ્વરે પસંદ કરેલા.
માણસોએ નકામા ગણીને ફેંકી દીધેલા, પણ ઈશ્વરે પસંદ કરેલા.
એ કિંમતી જીવંત પથ્થર પાસે આવો.
એ કિંમતી જીવંત પથ્થર પાસે આવો. માણસોએ ઈસુને નકામા ગણી કાઢ્યા, ક્રુસે ચડાવી દીધા. તું બીજાને સાજો કરતો તો તારી જાતને બચાવ ને. નકામો પથ્થર ગણી કાઢ્યો, પણ ઈશ્વરે એમને શું ગણ્યું? કિંમતી પથ્થર. ખડક એટલે ઈસુ, ઈસુ એટલે શબ્દ, શબ્દ એટલે પ્રભુ વચન. જેનું જીવન ખડક પર બંધાયું છે, પ્રભુના વચનો ઉપર બંધાયું છે, એના જીવનમાં સમસ્યા આવશે, તોફાન આવશે, નિષ્ફળતા આવશે, પ્રલોભનો આવશે, કસોટીઓ થશે, બીમારીઓ આવશે. પણ કારણ કે જો તમારું એ ખડક, એ ઈસુ, એ પ્રભુ વચન પર બંધાયું છે, તો ત્યાં કેટલી થપાટો વાગશે, એ ઘર તૂટશે નહીં, એ શ્રદ્ધા ડગશે નહીં. આપણે બંનેના લક્ષણને થોડું તપાસીએ. રેતી, ઈસુ કહે છે, જેણે રેતી પર ઘર બાંધ્યું, એ કે પવન આવ્યો, સુસવાટો આવ્યો ને ઘર તૂટી ગયું. તો રેતીના લક્ષણો કેવા હોય? નંબર 1 કે રેતી વજનમાં કેવી હોય? હલકી. રેતી વજનમાં હલકી હોય. ખડક વજનમાં કેવો હોય? વજનદાર. સહેજ હવા આવે અને રેતી ઉડી જાય. હવા આવે, ખડક હાલે નહીં, એ અડગ રહે. પછી તમે માનો કે હાથમાં રેતી પકડી હોય, સહેજ જ એને જગ્યા મળે, એ સરકી જાય. પથ્થર પકડ્યો હોય, એ સરકે? સરકે નહીં. રેતીનો ઢગલો પડ્યો છે, પાણીનો રેલો આવ્યો, રેતી ખસી જશે?
ખડક પડ્યો હોય, પાણીનો રેલો આવે, પાણીએ જગ્યા બદલવી પડશે, ખડક ના હટે, એ મજબૂત રહે. જેનું જીવન સાંસારિક માન્યતાઓ, પ્રણાલીઓ, મારા દાદા પરદાદાથી એવું અમારા ઘરમાં છે, બાળક જન્મે એટલે કાળો દોરો બાંધવાનો. કેમ? અમારા કુટુંબમાં તો આ કાયમથી થાય છે પ્રણાલી. કાળો દોરો કેમ બાંધવાનો? તો કે છે કે એ કાળો દોરો હોય ને એટલે એને નજર ના લાગે. આ ખડક પર છે ઘર, બાળક નથી થતું, માંદડિયા બંધાવાના. કેમ? તો કે છે કે બાળક થશે. તમારું ઘર રેતી પર છે અત્યારે? રેતી પર છે, તમે ખડક પર નથી બાંધ્યું. જો તમે તમારું ઘર ખડક પર બાંધ્યું હોત તો તમે માંદડિયું બાંધવાની જગ્યાએ ઉત્પત્તિ 1:28નું વચન વાંચ્યું હોત કે જાઓ, સંતતિ પેદા કરો, વંશવેલો વધારો. પ્રભુએ બધા માટે એ આપ્યું છે અને ત્યાં તમે કબૂલ કરો કે પ્રભુએ મારા માટે પણ આ કૃપા, આ આશીર્વાદ આપેલા છે. રોજ બરોજના જીવનમાં તપાસો, તમે ઘર શાના પર બાંધ્યું છે? પ્રભુ વચન પર બાંધ્યું છે? લગ્ન થયું, લગ્ન જીવનમાં પ્રશ્નો થયા, હસબન્ડ વાઈફને કોઈ બાબતે ખટરાગ થઈ. મનભેદ અને મતભેદ એ બહુ અલગ શબ્દો છે. કોઈ બાબતમાં મતભેદ થઈ શકે? હસબન્ડ વાઈફ અલગ અલગ કુટુંબમાંથી આવે છે, બંનેનું મંતવ્ય અલગ હોઈ શકે છે, પણ કોઈ બાબતમાં ડિફરન્સ ઊભો થયો એટલે વેરી નેક્સ્ટ મોમેન્ટ મન તારી જોડે નહીં ફાવે. બે ત્રણ પ્રસંગ એડ થઈ ગયા, સામેવાળી વ્યક્તિ મારા ઓપિનિયન સાથે સહમત ના થઈ, મમ્મી, મને નહીં ફાવે, હું આવું છું ઘરે. તમારું જીવન ખડક પર નથી. પાણી આવે અને રેતી ખસી જાય, હવા આવે અને રેતી ઉડી જાય. લગ્ન જીવનમાં સહેજ જ પ્રશ્નો આયા અને તમે ડગમગી ગયા. તમે જે પ્રભુ આગળ એક કરાર કરેલો કે સુખમાં અને દુઃખમાં, સહેજ જ પવન આવ્યો, હસબન્ડની નોકરી છૂટી ગઈ, આર્થિક સમસ્યા ઘરમાં ઊભી થઈ. મેં તો મારા પપ્પાના ઘરે કોઈ દિવસ કાર વગર ટ્રાવેલ કર્યું નથી.
સહેજ જ હવાઈ, રેતી ઉડી ગઈ. એક રિસલિંગ થતું હોય, આપણે રિસલિંગની ગેમ જોઈએ છે, તો એમાં બે પાર્ટનરવાળી ગેમ આવે, એટલે બે કપલ્સ હોય, એટલે બંને કપલ્સમાંથી એક એક પેલા અરીનામાં વચ્ચે આવે અને એમના પાર્ટનર બહાર રહે. પછી બંને જણ ફાઇટ કરે 5 મિનિટ, 10 મિનિટ, પછી એક પેલા બીજાને કૂટે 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 અને અધમુઓ કરી નાખે. તો જે પેલો અધમુઓ થયો હોય એ પેલો બહાર એનો પાર્ટનર હોય ને એને તાળી આપી દે, એટલે પેલો ફ્રેશ અંદર લડવા આવે. તમને ખબર છે, તમે જ્યારે લગ્ન કરો છો ને ત્યારે પતિ પત્ની તો તમે ખરા જ, પણ તમને એ યુદ્ધમાં વિજય અપાવનાર પ્રભુ ઈસુ ખ્રિસ્ત, તમે જ્યારે કરાર કરતા હો છો ને ફાધર આગળ, ત્યારે એ ઈસુ ત્યાં ઊભા હોય છે. એ તમારો પાર્ટનર છે. જ્યારે તમને લગ્ન જીવનમાં કોઈ પ્રશ્ન થાય, કૌટુંબિક પ્રશ્નો થાય, પણ ત્યાં ઈસુ રાહ જુએ છે કે તમે એને તાળી આપો અને પછી એ તમારું યુદ્ધ લડવા માટે એ તમારા ક્ષેત્રમાં પ્રવેશ કરે છે. ખોલો મહાપ્રસ્થાન 14:14.
તમારે પક્ષે પ્રભુ લડશે.
હાલો, તમારે પક્ષે પ્રભુ લડશે. એને તાળી તો આપો, એનું વચન તો પકડો, એનું વચન બોલો તો ખરા, એમાં શ્રદ્ધા તો રાખો. પછી જુઓ તમારું જીવન કેવું બદલાય છે. સમસ્યાઓ તમારા જીવનમાં ઊભી ના રહી શકે. કે ફરીથી વાંચો આખું.
તમારે પક્ષે પ્રભુ લડશે, તમારે ફક્ત શાંત રહેવાનું છે.
તમારે ફક્ત શાંત રહેવાનું છે. પેલા બે રેસલર લડતા હોય, પેલો ઘાયલ પેલાને તાળી આપે, પછી એ બહાર જઈને આરામ કરે છે અને પેલો ફ્રેશ અંદર આવે છે ને પેલાની જોડે ફાઇટિંગ કરે છે. એ જ પ્રમાણે જ્યારે તમે ઈસુ પર આધાર રાખો છો, એ ખડક પર આધાર રાખો છો, એ ખડક પર તમારું ઘર બાંધો છો, એ ખડક પર તમારા વિચારોને જીવનને સ્થાપો છો, ત્યારે તમારા પક્ષે ઈસુ લડે છે. કેવી બી સમસ્યા કેમ મોટી ના હોય, પણ પાછળનું વાક્ય શું છે? કે છે કે પ્રભુ તમારે પક્ષે લડશે, પણ તમારે શાંત રહેવાનું છે. આપણે વચનો બોલીએ છીએ પણ અંદર ઉચાટ હોય છે, થશે કે નહીં થાય, થશે કે નહીં થાય, થશે કે નહીં થાય.
પ્રભુ કહે છે, તમારે શાંત રહેવાનું છે. જ્યારે આપણે પ્રભુને આપણા લગ્ન જીવનના પ્રશ્ન હોય કે કૌટુંબિક પ્રશ્ન હોય કે કોઈ પણ સમસ્યા હોય, જ્યારે આપણે ઈસુને તાળી આપી દીધી, આપણે વચનમાં આવી ગયા, પછી આપણી અંદર કોઈ ઉચાટ હોવો જોઈએ નહીં. તો 25મા વચનમાં એવું કહે છે કે વરસાદ તૂટી પડ્યો, પૂર ઉમટ્યા, પવન સુસવાટા કરતો તે ઘરને થપાટો મારવા લાગ્યો. લગ્ન કર્યું, સમસ્યાઓ થઈ, આર્થિક સમસ્યા આવી, મતભેદ થયા, મનભેદ થયા, કૌટુંબિક ઇશ્યુઝ થયા. એ કુટુંબ પર થપાટો વાગવા લાગી. પણ ત્યાં આગળ કહે છે, પણ તે પડ્યું નહીં. પણ તે પડ્યું નહીં. કેમ ના પડ્યું? ત્યાં પાછળ કહે છે, કારણ તેના પાયા ખડકમાં ખોડાયા હતા. તેના પાયા ખડકમાં ખોડાયા હતા. એ કુટુંબના વિચારો, વાણી, નિર્ણયો એ ઈસુમાં ખોડાયા હતા, પ્રભુ વચનમાં ખોડાયા હતા. એટલે સમસ્યાઓ આવે પણ ઈસુ અડગ ઊભો છે, તમારા સુધી એ સુસવાટા આવવા દેતો નથી. જો આજે આપણા જીવનમાં કોઈ સમસ્યા, તકલીફ, મુશ્કેલી, અનઇઝીનેસ, રાત્રે ઊંઘ નથી આવતી, આ બધું વેઠી રહ્યા છે, તો સેલ્ફ એક્ઝામિનેશન કરીએ કે મેં મારું ઘર શાના પર બાંધ્યું છે? ખડક પર બાંધ્યું છે? પેલી રેતી. હસબન્ડ અને વાઈફ બંને નોકરી કરે છે, ઇમેજિન કરો. કોઈક સંજોગો વસાત ઓફિસમાંથી એની વાઈફ મોડી આવે છે. જેન્યુઇન રીઝન છે, ઓફિસમાં કોઈક કારણ બન્યું છે અને વાઈફ મોડી આવે છે, હસબન્ડ પહેલાં આવી જાય છે. હવે જો એ બંનેનું પાયો ખડક પર નથી, તો ઇમિડિયેટલી પતિ ઘરે આવ્યો અને પત્ની નથી આવી અને કલાક રાહ જોવી પડી અને ફોન કર્યો તો બાય ચાન્સ કોઈ સંજોગો વસાત ઉઠાયો નહીં પત્નીએ, એટલે પેલા પતિનો પારો ઉપર, શંકાના વમળો ચાલુ. ઘરે આવશે પત્ની એટલે પતિનો વ્યવહાર કેવો? ગુસ્સાવાળો, નફરતવાળો, અકળામણવાળો. ત્યાં ઘર રેતી પર બંધાયું છે. એક વખત મોડું થયું, ફોન ના ઉઠાયો, તરત જ કજિયો, કંકાસ, આર્ગ્યુમેન્ટ્સ, અને પછી છેલ્લે તો પતિ પત્નીને કહી દે, "Either my way or highway."
મારા કહ્યામાં રહે, નહીં તો જા તારા ઘેર. રેતી પર ઘર બંધાયું છે. જે પતિ પત્ની પ્રભુના વચનમાં છે, જેમણે પોતાની સમસ્યાઓ પ્રભુને સોંપી છે, જે વચનોમાં છે અને શાંત છે, એમનું યુદ્ધ તો પ્રભુ લડે છે. એમનું ઘર કોઈ દિવસ તૂટે નહીં. એ લગ્ન જીવન કદી છૂટું ના થાય. જેણે જેણે ખડક પર ઘર બાંધ્યું છે, જેણે જેણે વચનો પર ઘર બાંધ્યું છે, પોતાના જીવનને ઊભું કર્યું છે. કદાચ તમે અત્યારે કોઈ એવા તકલીફ કે મુસીબતમાંથી પસાર થઈ રહ્યા છો. હોઈ શકે છે શારીરિક, હોઈ શકે છે કૌટુંબિક, હોઈ શકે છે કે કરિયરને લગતું, મને ખબર નથી. ચેક કરો, મેં કોના પર મદાર રાખી છે? હસબન્ડ પર, વાઈફ પર, મા બાપ પર, પૈસા પર, નોકરી પર, ઘર પર, સંપત્તિ પર, ફાર્મ હાઉસ પર, દાગીના પર, ડાયમંડ પર, કોના પર ભરોસો રાખ્યો છે? આ બધા રેતી પર ઘર બંધાયેલા છે. આજે આપણને પવિત્ર આત્માએ સમજાવ્યું કે જે ઘરનો પાયો ઊંડો ખોદાયો છે અને જે પાયાની અંદર ખડક છે, જે આત્માની અંદર, જે શરીરની અંદર, જે જીવનની અંદર ઈસુ છે, શબ્દ છે, પ્રભુનું વચન છે, એ જીવન હાલી નહીં જાય, ડગમગી નહીં જાય. સંસારમાં છીએ, ઈસુ કહે છે, સંસારમાં તો આ બધું બનવાનું જ, પણ વિશ્વાસ રાખજો, એ બધા પર મેં વિજય મેળવ્યો છે. સંસારમાં છીએ, સંસારની થપાટો વાગશે, પણ જો તમારો પાયો એ ખડક પર છે તો તમારું ઘર ઊભું રહેશે. પણ જો તમે રેતી પર બાંધ્યું છે, રેતી પર ઘર બાંધવાનું એટલે કેવું ખબર છે? ફોર એક્ઝામ્પલ, ઇમેજિન કરો, આપણે આ ટેબલ ઉપર રેતીનું એક લેયર કર્યું અને પછી આપણે એના પર ઘર બાંધ્યું, જેનો કોઈ ડીપ ઊંડો પાયો નથી, તો એ રેતીનું ઘર કેટલા દિવસ ટકી રહેશે? કોઈ વ્યક્તિ આવીને સહેજ જ આ ટેબલને હલાવશે તો રેતી પડી જશે. પંખો જોરથી શરૂ કરશો, રેતી ઉડી જશે. ઘણી વખત પ્રણાલીઓ, વર્ષોથી ચાલી આવતી બાબતો, કારણ કે મારા પપ્પા ને મમ્મી આવું કરતા હતા એટલે મારે આવું કરવું પડે, આ બધા પર જેનું ઘર બંધાયું છે, જેનું જીવન ટકેલું છે, એ સહેજ જ વરસાદના સુસવાટા કે પવન આવશે કે પાણી આવશે કે એ ઘર ડગમગી જશે, તૂટી જશે. So let's make it a point from today onwards કે જો મેં મારું ઘર રેતી પર બાંધ્યું છે તો આજથી એ ખડક, એ ઈસુ, એ વચન પર હું મારું ઘર બાંધું.
કે જેથી મારી સમસ્યા આવશે ત્યારે મારો ઈસુ મારા પક્ષે લડી લેશે. ધન્યવાદ પ્રભુ. પ્રભુ, વચન પર જેની ઇમારત ચણવામાં આવી છે, પ્રભુ, વચન પર જેનું જીવન ઊંચું કરવામાં આવ્યું છે, બાંધવામાં આવ્યું છે, ત્યાં એ ઘર તૂટતું નથી, એ આત્મા અંધકારમાં જતો નથી. પ્રભુ, પવિત્ર આત્મા, આજે આભાર માનીએ છીએ, તમે આ સત્ય અમને સમજાવ્યું. આમેન.